નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કુણાલ મિશ્રા આપનું હાર્દિક સ્વાગત કરું છું DICS four GPSC ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, બધાને ધનતેરસની ખૂબ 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 શુભેચ્છાઓ. આજે નવું વર્ષ છે, એ તમારા માટે એક નોકરી લઈને આવે, એક સરકારી નોકરી લઈને આવે અને તમે ભવિષ્યમાં ખૂબ જ તરક્કી કરો એવી DICS four GPSC, DICS સંસ્થાની ખૂબ જ લાગણી આપ સાથે જોડાયેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ લેક્ચર લઈ લીધો હતો કે STI ની ત્રણસો ત્રેવીસ જગ્યાઓ માટે નોટિફિકેશન જાહેર થઈ હતી, જેનું ગઈકાલે રાતે બાર વાગે બરાબર છેલ્લું ફોર્મ ભરાઈ ગયા છે. ફોર્મ કેટલા ભરાયા છે, તૈયારી સાઠ દિવસના અંદર કેવી રીતે કરવાનું છે, એ સંકલ્પ જે અમારી સિરીઝ છે એ સિરીઝના અંદર અમે દરેક વિષયના કયા પોઈન્ટ કામના છે એ દરેક વસ્તુ અમે ચર્ચા કરેલ છે, બરાબર. રોજ રાતે આઠ વાગે એ સિરીઝ તમે જોઈ શકો છો. પણ આજે હું વાત કરવાનો છું કે આ STI જે જગ્યાઓ છે, બરાબર, એમાં જોબ પ્રોફાઇલ શું હોય છે, શું એમાં ખાખીની વર્દી મળે છે કે નથી મળતી, એમાં કઈ કારીગરી કામગીરી તમારે કરવાની હોય છે. અને એના માટે તો સૌપ્રથમ વાત કરીએ તો જોબ પ્રોફાઇલની. પણ જોબ પ્રોફાઇલની વાત કરતા આખા ગુજરાતનો અહીંયા હળગતો પ્રશ્ન છે કે કેવી રીતે આપણે આ અધિકારી બનશું. આ અધિકારી બનવા માટે બરાબર અહીંયા આની જોબ પ્રોફાઇલ શું હોય છે. આજે તમે જે જોબ પ્રોફાઇલ સાંભળવાના છો એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર આવી ધમાકેદાર જોબ હોય છે, આવી જોબ હોય છે, બરાબર. એટલે STI ની જોબને તમે જેવું તેવું ના ગણો. STI જે dyso હોય છે એના કરતા પણ ચડિયાતી જોબ હોય છે, બરાબર. લેક્ચર જો તમને સારો લાગે તો લેક્ચરને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આ બધી ઇન્ફોર્મેશન ફક્ત તમને મળશે DICS four GPSC ની યુટ્યુબ ચેનલ પર. તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આપણે, બરાબર, કે સરસ મજાની એક નોટિફિકેશન આવે છે. નોટિફિકેશનના અંદર S T I ની ત્રણસો ત્રેવીસ જગ્યાઓ, બરાબર, આ ત્રણસો ત્રેવીસ જગ્યાઓની પ્રાથમિક કસોટી જે ચાર એક બે હજાર છવ્વીસ ના રોજ તથા સાથે ને સાથે અહીંયા મેન્સની પણ તારીખ તમને આપી દેવામાં આવે છે. જો તમે વાત કરીએ આપણે કે દિવાળીના ચાર પાંચ દિવસ વ્યવસ્થિત એન્જોય કરી લો, બરાબર. હવે આમાં ચાર પાંચ દિવસમાં ભણવાની કોઈ ચિંતા ના કરો. DICS four GPSC ની યુટ્યુબ ચેનલ પર જે લેક્ચર આવે જોવું હોય તો એ જોઈ શકો છો, બરાબર. આ ચાર પાંચ દિવસમાં કે કટ ઓફ કેટલું રહે છે, કેટલા ફોર્મ ભરાયા, સાહીઠ દિવસની રણનીતિ કેવી રીતે હોય છે, એ બધા લેક્ચર અમે DICS ની યુટ્યુબ ચેનલ પર મૂકતા રહેશું. પણ અહીંયા વાત છે કે આ સાહીઠ દિવસમાં તમારી તૈયારી ધમાકેદાર હોવી જોઈએ અને એના માટે આપણે સત્યાવીસ ઓક્ટોબરથી સંકલ્પ નામની સિરીઝ લઈને આવવાના છીએ. એટલે જો ચેનલને લાઈક કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરવું હોય તો કરી દેજો, કારણ કે DICS હંમેશા ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે ઊભું છે. હવે વાત કરીએ, ત્રણસો ત્રેવીસ જગ્યાઓ છે, ખૂબ સારી જગ્યાઓ છે. સંભવિત તારીખ આપણને આપી દીધી છે, બરાબર, ચાર એક બે હજાર છવ્વીસ ના રોજ નવું વર્ષ જેવું ચાલુ થાય છે એના ચોથી તારીખે તમારું પ્રાથમિક પરીક્ષા હશે અને એના દોઢ મહિના પછી તમારી મેન્સની એક્ઝામ હશે. એટલે કે અહીંયા સરકાર ખૂબ જ ઝડપે અહીંયા એક્ઝામ લેવા માંગે છે, નોકરી પર તમને રિક્રુટમેન્ટ કરવા માંગે છે. પણ અહીંયા આપણે વાત કરી રહ્યા છીએ કે આ S T I, જેને આપણે કહીએ છીએ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, જેને કહેવામાં આવે છે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ થ્રી, એટલે કે આને સુપર ક્લાસ થ્રી ની જોબ કહેવામાં આવે છે. તમારા કોઈ પ્રશ્નો હોય તો પણ તમે કમેન્ટમાં પૂછી શકો છો, સો ટકા હું અહીંયા જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. હવે આની જોબ પ્રોફાઇલની વાત કરીએ તો આની જોબ પ્રોફાઇલ કેવી હોય છે, તો પહેલા અહીંયા સ્ટ્રક્ચર સમજી લો, બરાબર. અહીંયા પહેલા શાંતિથી સ્ટ્રક્ચર સમજી લો કે આ નાણાં વિભાગ, તમે કમેન્ટ પણ કરી શકો છો કે હાલમાં જે સરકારશ્રી દ્વારા છવ્વીસ સ્પેશિયલ મુખ્યમંત્રીઓ નિમણૂક થઈ છે કેબિનેટ કક્ષાના, રાજ્ય કક્ષાના, એમાં નાણામંત્રી કોણ છે, બરાબર. તો અહીંયા નાણાં વિભાગના વડા હોય છે નાણામંત્રી. કોણ હોય છે? નાણામંત્રી હોય છે. અને રાજ્ય કર વિભાગના વડા હોય છે ચીફ કમિશનર, જે આઈએએસ હોય છે. શું હોય છે? આઈએએસ હોય છે, બરાબર. ક્રોનોલોજી સમજજો અહીંયા કે તમારા ઉપર કેટલા હશે, તમારા નીચે કેટલા હશે અને તમારે કઈ રીતે કામ લેવાનું છે, કઈ કઈ જગ્યાએ કામ લેવાનું છે. તો અહીંયા ચીફ કમિશનર આઈએએસ હોય છે, બરાબર. એના નીચે એક કમિશનર હોય છે જે સ્પેશિયલ કમિશનર હોય છે, એના નીચે ચાર એડિશનલ કમિશનર હોય છે, એવી ચાર પોસ્ટો હોય છે, ખાસ યાદ રાખજો, બરાબર. અને જોઈન્ટ કમિશનર હોય છે એના નીચે, અને એના નીચે હોય છે ડેપ્યુટી કમિશનર, બરાબર. હવે સર આમાં S T I ક્યાં આવ્યું? તો હવે અહીંયા ધ્યાનથી સમજજો.
આ છે તમારું હાલમાં જ, બરાબર, હાલમાં જ ઘણા બધા એસટીઓ અને એસટીઆઈ ગઈકાલે અને આજે જોઈનિંગ લીધું છે, બરાબર. તમારા કોઈ મિત્ર વર્તુળકમાં હોય તો તમને ખબર પડશે. હવે આ છે STI, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, બરાબર, જે છે સુપર ક્લાસ થ્રી. હવે આની એક્ઝામ કોણ લે છે? તો gpsc દ્વારા લેવામાં આવે છે, gpsc દ્વારા ભરતી કરવામાં આવે છે, બરાબર. તો gpsc આની એક્ઝામ લે છે. પછી આ બે જે જગ્યાઓ છે, આસિસ્ટન્ટ કમિશનર, બરાબર, અને આને કહેવામાં આવે છે એસટીઓ, આ ક્લાસ ટુ ની જોબ છે, બરાબર. તમારું પ્રમોશન આઠ નવ વર્ષ પછી એસટીઓ માં થશે, એસટીઓ માંથી તમારું પ્રમોશન આસિસ્ટન્ટ કમિશનરમાં થશે. અને જો ડિસેમ્બર મહિનામાં આસિસ્ટન્ટ કમિશનરની વેકેન્સી આવે છે, તમે ડાયરેક્ટ એમાં થાવ છો, તો આ બેનું તમારે વીસ વર્ષની વસ્તુ તમે એક વર્ષમાં પણ લાગી શકો છો. એટલે તમારી જગ્યાએ અહીંયા છે એસટીઆઈ. એસટીઆઈ ને રિપોર્ટિંગ કરવાનું હોય છે એસટીઓ ને, એસટીઓ એ રિપોર્ટિંગ કરવાનું હોય છે આસિસ્ટન્ટ કમિશનરને. અને એના પછી આવે ડેપ્યુટી કમિશનર, એના પછી joint commissioner, additional commissioner, special commissioner અને ચીફ કમિશનર, જે એક આઈએસ હોય છે, બરાબર, જે આખા રાજ્ય કર વિભાગનો શું હોય છે? હેડ હોય છે. અને આખા નાણાં વિભાગના વડા કોણ હોય છે? નાણાં મંત્રી તરીકે હોય છે. હવે તમારા નીચે કોણ હશે? તો સીસી દ્વારા જેની રિક્રુટમેન્ટ થાય છે, જેને ગૌણ સેવા પસંદગી મંડળ કહેતા હોય છે, બરાબર. અહીંયા સીસી તમારા નીચે હોય છે. સીસીમાં જે ક્લર્ક બન્યા હોય, સિનિયર ક્લર્ક કે હેડ ક્લર્ક, એ તમારા નીચે સામાન્ય રીતે કામ કરતા હોય છે. હવે અહીંયા અહીંયા ક્વેશ્ચન થશે તમારું કે સર એસટીઆઈ ની કામગીરી શું હોય છે, એસટીઆઈ ને કેટલા વર્ષ પછી પ્રમોશન મળતું હોય છે? એસટીઆઈ ને સામાન્ય રીતે નવ દસ વર્ષ પછી પ્રમોશન મળતું હોય છે એસટીઓ માં, અને એસટીઓ માંથી તમને પ્રમોશન મળતું હોય છે આસિસ્ટન્ટ કમિશનરમાં. જો તમે ડિસેમ્બર મહિનામાં જે આસિસ્ટન્ટ કમિશનરની જગ્યાઓ આવે છે એમાં જો તમે સિલેક્ટ થાવ છો, તો આ જે વીસ વર્ષનો સંઘર્ષ તમારો છે એ સીધો તમે અહીંયા બનશો. પછી ત્યાંથી તમારું પ્રમોશન થશે ડેપ્યુટી કમિશનરમાં અને ત્યાંથી તમે જોઈન્ટ કમિશનર સુધી પહોંચી શકો છો. બહુ નાની ઉંમરે બની જાઓ છો તો તમને બરાબર એડિશનલ કમિશનર સુધી પણ તમે જઈ શકો છો. પણ સામાન્ય રીતે જે આસિસ્ટન્ટ કમિશનર જીએસટી બનતું હોય છે એને આ બે પ્રમોશન તો મળતા હોય છે, જે રીતે ડિપાર્ટમેન્ટમાં જગ્યાઓ ખાલી હોય એ રીતે, બરાબર. હવે વાત કરીએ કે આ એસટીઆઈ છે એની કામગીરી શું હોય છે. તમને અહીંયા કી ખબર પડી ગઈ કે તમારી ક્રોનોલોજી કેવી છે. એસટીઆઈ, એસટીઆઈ ની ઉપર એસટીઓ, એસટીઓ ની ઉપર આસિસ્ટન્ટ કમિશનર જીએસટી. આ દરેક જગ્યાઓ gpsc દ્વારા જ ભરવામાં આવે છે. બાકીની જે જે નવી સીસી આવવાની છે એમાં ભરવામાં આવશે અને ભૂતકાળમાં જે સીસી ગતું રહ્યું છે એમાં ભરવામાં આવે છે, બરાબર. હવે તમે અહીંયા તમારું જોઈ શકો છો હેડ હેડ ઓફિસ. તો આ હેડ ઓફિસ તમારે ક્યાં છે? અમદાવાદ ખાતે છે. હેડ ઓફિસની નીચે આવે છે ડિવિઝન વિભાગ, બરાબર. એની સંખ્યા કેટલી હોય છે? બાર હોય છે. અને એના વડા કોણ હોય છે? જોઈન્ટ કમિશનર હોય છે. ડિવિઝન વિભાગની નીચે આવે છે રેન્જ, વર્તુળ, જેની સંખ્યા છે પચીસ અને એના વડા કોણ હોય છે? ડેપ્યુટી કમિશનર હોય છે.
અને આ જે યુનિટ અથવા તો આને કહેવામાં આવે છે ઘટક. શું કહેવામાં આવે છે? ઘટક, બરાબર. તમને જ્યારે જોબ મળશે તો આવા કોઈ ઘટકમાં જોબ મળશે, તો આવા ઘટકની સંખ્યા હાલ પૂરતી કેટલી છે? એકસો ત્રણ. અને એના વડા કોણ હોય છે? Assistant commissioner, બરાબર. આજે તમે જોયું ને, આસિસ્ટન્ટ કમિશનર આ ઘટકના શું હોય છે? વડા હોય છે. તમારે આસિસ્ટન્ટ કમિશનરને તમારું એસટીઓ અથવા તો આસિસ્ટન્ટ કમિશનરને તમારે રિપોર્ટિંગ કરવાનું હશે, જેની સંખ્યા કેટલી છે? એકસો ત્રણ છે, બરાબર. હવે બેઝિકલી જોઈએ કે આ એસટીઆઈ છે, બરાબર, આ એસટીઆઈ છે એની કામગીરી શું હોય છે, એની કામગીરી શું હોય છે, કઈ કઈ વસ્તુઓ આ એસટીઆઈમાં તમારે કરવાની હોય છે, વર્દી મળશે કે નહીં મળે, એ તમામ વસ્તુની આપણે ચર્ચા કરવાના છીએ. તો આપણે પહેલા વસ્તુ વાત કરીએ તો તમે કોઈ ઘટકમાં છો અથવા યુનિટમાં છો, બરાબર, એરિયા વાઇઝ અલગ અલગ હોય છે. વડોદરા છે તો વડોદરાનું હોય છે, અમદાવાદ છે તો અમદાવાદનું હોય છે, સુરેન્દ્રનગર છે તો સુરેન્દ્રનગરનું હોય છે. હવે આની કામગીરી શું હોય છે? તો તમારો કોઈ સારો ધંધો હોય, ધંધામાં તમે વીસ લાખ ઉપર ઉપર અથવા ચાલીસ લાખ ઉપર કોઈ ધંધો કરતા હો તો તમારે જીએસટી નંબર રિક્વાયરમેન્ટ હોય છે. તો નવા જીએસટી નંબર પ્રોવાઈડ કરવાનું કામ કોનું હોય છે? તો એસટીઆઈ નું હોય છે. જૂના જીએસટીમાં કંઈક વાંધા અરજી આવ્યું, તમે ટેક્સ નથી ભરી શકતા, તો એનું કામ કોણ જુએ છે? તો એસટીઆઈ જુએ છે. ધંધાના સ્થળની સ્પોટ વિઝિટ કોના દ્વારા થાય છે? એસટીઆઈ. કોઈનો ધંધો સારો એવો ચાલતો હોય, બરાબર, ધંધાનું તમારે જોવાનું હોય કે ખરેખર આ ધંધો આ જગ્યાએ છે, તો એની વિઝિટ કરવા કોણ જાય છે? તો એસટીઆઈ જાય છે, બરાબર. અરજી એપ્રુવ કરવી હોય, રિજેક્ટ કરવી હોય, બરાબર, તો આ દરેક વસ્તુનું વિઝિટ કરીને એનું રિપોર્ટિંગ એસટીઆઈ કરે છે, સહાયક તરીકે કામ કરે છે. એટલે એસટીઆઈ ની જોબ એક સહાયક તરીકે હોય છે, બરાબર. તમે પોલીસ ખાતામાં જે પીએસઆઈ જોવો છો એ જ કેટેગરીનું તમારું શું આવે છે? એસટીઆઈ આવે છે, બરાબર. જો આપણે સમજીએ તો માની લો કે તમે ખાખીથી વંચિત રહી ગયા છો. હવે હું વાત કરું પોલીસ ખાતાની. શાની વાત કરું? પોલીસ ખાતાની. તો પોલીસમાં તમે જોયું હશે પીએસઆઈ હોય, તો આ બાજુ જો કર વિભાગમાં તમે છો તો એસટીઆઈ હોય, એસટીઓ જેવી પોસ્ટ આવે. આ બાજુ હોય આસિસ્ટન્ટ કમિશનર એસીએસટી, અને આ બાજુ તમે જોશો તો તમારું સોરી પી બે મિનિટ, પીઆઈ પછી આવશે તમારું, બરાબર, ડીવાયએસપી આવશે, બરાબર. તો આ બાજુ હશે એસીએસટી, આસિસ્ટન્ટ કમિશનર ટેક્સ. આ રીતે તમારી પોસ્ટ હોય છે. એટલે પીએસઆઈ ની સમકક્ષ તમે આને ગણી શકો છો. પીઆઈ ની સમકક્ષ એસટીઓ હોય છે અને ડીવાયએસપી. પણ અહીંયા પાવરની વાત કરીએ તો પાવર આ જોબમાં તમને સારું એવું મળશે. તો તમારી પહેલી જે તે ઘટક તમને આપવામાં આવશે, એરિયા વાઇઝ હોય છે, એમાં રજીસ્ટ્રેશનની કામગીરી એસટીઆઈ ને કરવાની હોય છે, નવા જીએસટી નંબર.
બરાબર? જૂના જીએસટી નંબરમાં કંઈ સુધારો છે, કંઈ પ્રોબ્લેમ આવ્યું છે, એનો સુધારા કરવાની જવાબદારી કોની છે? બરાબર, એસટીઆઈ ની છે. ધંધાના સ્થળની સ્પોટ વિઝિટ કરવામાં આવે છે કે ભાઈ જે જગ્યાએ અહીંયા જીએસટી નંબર આપવામાં આવ્યો છે તે તે જગ્યાએ ધંધો છે કે નહીં, દુકાન દુકાન છે કે નહીં, ગોડાઉન બોડાઉન છે કે નહીં, એ બધું કોણ ચેક કરે છે? એસટીઆઈ ચેક કરે છે. એસટીઆઈ રિપોર્ટિંગ કરે છે એસટીઓ ને, એસટીઓ રિપોર્ટિંગ કરે છે આસિસ્ટન્ટ કમિશનર જીએસટી ને કરતું હોય છે, બરાબર? પછી વાત કરીએ કે રિટર્ન જે તમારું હોય છે, એસેસમેન્ટની કામગીરી એ સામાન્ય રીતે એસટીઓ અને એસટીઆઈ અંતર્ગત આવતું હોય છે. એસટીઆઈ સામાન્ય રીતે સહાયક તરીકે કામ કરતો હોય છે. આ ટેકનિકલ વર્ડો છે, તમે જ્યારે ખાતામાં જશો ત્યારે તમને આ ટેકનિકલ વર્ડ શીખવાડવામાં આવશે, બરાબર? વેપારી દ્વારા મંથલી જે પત્રકો ભરવામાં આવે, જેને G S R T three B, G S R T R two A, G S G S T R one, G S T R three B ની ચકાસણી કરી ટેક્સના યોગ્ય પ્રમાણ ભરે છે કે નહીં તે ચકાસવાની જવાબદારી તમારે ચકાસીને એસટીઓ ને રિપોર્ટ કરવાનો. એસટીઓ કોણે કરશે? આસિસ્ટન્ટ કમિશનરને કરતું હોય છે, બરાબર? જરૂરી જણાય તો વેપારી ટેક્સ ભરવાની નોટિસ કોણ પાઠવે છે? તો અમુક જગ્યાએ એસટીઆઈ પણ પાઠવી શકે છે અને અમુક જગ્યાએ એસટીઓ અથવા આસિસ્ટન્ટ કમિશનર પણ પાઠવી પાઠવી શકે છે, બરાબર? કોઈ ટાસ્ક થાય, બરાબર, કોઈ જગ્યાએ રેડ પાડવા જવાનું છે તો સામાન્ય રીતે એસટીઓ, આસિસ્ટન્ટ કમિશનર, બરાબર, એસટીઆઈ સહાયક તરીકે કામગીરી કરતું હોય છે. તમે ઘણી વખત સાંભળ્યું હશે, બરાબર? હવે વધારે પડતા તો તમે એ વખત સાંભળ્યું હશે કે કોચિંગ સંસ્થાઓમાં રેડ પડી, તો આ કોચિંગ સંસ્થાઓમાં જ્યારે રેડ પડતી હોય છે ત્યારે તમને ત્યાં એસટીઆઈ પણ જોવા, એટલે કોઈ પણ જગ્યાએ રેડ પડતી હોય છે તો સહાયક તરીકે એસટીઆઈ, એસટીઓ, આસિસ્ટન્ટ કમિશનર અને જોઈન્ટ કમિશનર જેવા માણસો, બરાબર, જતા હોય છે. એટલે ખૂબ જ સારી જોબ કહેવાય, બરાબર? આમ ધમાકેદાર જોબ કહેવાય. તમે જ્યારે રેડ પડવા ગયા હોય તો એક અલગ જ ફિલિંગ આવતી હોય છે, બરાબર? તમે કર વિભાગના સિંઘમ કહેવાઓ. શું કહેવાઓ? કર વિભાગના સિંઘમ કહેવાઓ. રિફંડની કામગીરી, બરાબર, આ રિફંડની કામગીરી તો આસિસ્ટન્ટ કમિશનર જ કરી શકે, પણ એના માટે જે ફાઇલિંગ તૈયાર કરવાનું હોય એમાં એસટીઆઈ શું કરતું હોય છે? સહાયક તરીકે કામ કરતું હોય છે, સહાય કરતું હોય છે. આસિસ્ટન્ટ કમિશનર દસ લાખ સુધીનું રિફંડ કરવાની સત્તા છે. દસ લાખ સુધીનું રિફંડ કોણ કરી શકે છે? આસિસ્ટન્ટ કમિશનર કરી શકે છે. પણ આમાં એસટીઆઈ અને એસટીઓ, બરાબર, એ સહાયક તરીકે ભૂમિકા કરે છે. કોઈ પણ જગ્યાએ રિકવરી કરવી હોય, બરાબર, જૂની વેટ સીસેટ કાયદા ઉપરાંત જીસેટના કાયદા રિકવરી કરવાની હોય તો એમાં સહાયક તરીકે, બરાબર, એસટીઆઈ કયા તરીકે જાય છે? તો સહાયક તરીકે ખૂબ જ ઉપયોગી હોય છે. એસટીઆઈ જે લખે છે એનું રિપોર્ટિંગ એસટીઓ ને કરે છે, એસટીઓ આસિસ્ટન્ટ કમિશનરને કહે છે. એટલે જોવા જઈએ તો તમે જે લખાણ લખો છો, તમે જે લખો છો એની ખૂબ જ વેલ્યુ છે, તમારા વેલ્યુથી જ આગળ સાઇન થતી હોય છે. એટલે એક જિમ્મેદારી વાળી જોબ આપણે કહીએ, એટલે એક ધાસુ પ્રોફાઇલ વાળી જોબ આપણે કહીએ તો ચાલે, બરાબર?
વેપારીઓના બેંક ખાતા ફ્રીઝ કરે, બરાબર? બેંકમાં ખાતામાં બેલેન્સ જાણે તો ઉઠાવી પણ લે, બરાબર? અટેચમેન્ટ, બરાબર? આ બધી વસ્તુઓ એસટીઆઈ અને એસટીઓ ના અંતર્ગત આવતી હોય છે, બરાબર? ઓડિટ સંબંધિતમાં એસેસમેન્ટ કરવું, કોઈ પણ જગ્યાએ રેડ પડી છે, બરાબર, મિલકતમાં કેટલું ચોરી થયું છે, દરેક વસ્તુનું એસેસમેન્ટ એસટીઆઈ સહાયક તરીકે કામ કરતું હોય છે. એટલે ખૂબ જ સારી જોબ કહેવાતું હોય છે એસટીઆઈ, બરાબર? રેન્જની કામગીરી શું હોય છે? તો આ રેન્જના વડા હોય છે ડેપ્યુટી કમિશનર કમિશનર એમના નીચે આવે છે, બરાબર, આસિસ્ટન્ટ કમિશનર. પ્રમોશનથી ડેપ્યુટી કમિશનર બનાય છે. દસ લાખ સુધીનું વધુના એપ્રુવલ રિજેક્ટ કરે છે, બરાબર? ડેપ્યુટી કમિશનર એસટીઆઈ સહાય તરીકે કામ કરે છે. તમે જોઈ શકો છો કે જો તમે એસટીઆઈ છો તો તમે આસિસ્ટન્ટ કમિશનર અંતર્ગત પણ કામમાં આવો છો, તમને ડેપ્યુટી કમિશનરમાં પણ સહાય તરીકે કામમાં આવો છો. એટલે કે આ તમે જોવા જાઓ તો ખૂબ સારી પ્રોફાઇલ છે. તમે ઉચલા અધિકારી સાથે વ્યવસ્થિત કામગીરી કરી શકો છો, બરાબર? અને તમને એનો મોકો પણ મળે છે, તક પણ મળે છે. એક વેલ જોબ કહેવાય, બરાબર? એક ઢાસુ પ્રોફાઇલ કહેવાય. પછી વાત કરીએ એન્ફોર્સમેન્ટની કામગીરી. જે રીતે મેં વાત કરી, તમે રેડ મૂવી જોઈ હશે, બરાબર? રેડ મૂવી જોઈ હશે, એના જોડે અજય દેવગન સાહેબ જોડે ઘણા બધા માણસો ગયા હશે. એમાં અમુક જણા એસટીઓ પણ હશે, અમુક જણા કમિશનર પણ હશે અને અમુક જણા એસટીઆઈ પણ હશે. એટલે કે ક્યાંય રેડ પડવાની હોય, બરાબર? હવે માની લો કે વડોદરામાં રેડ પડવાની છે તો વડોદરાની ટીમ ના આવે, સામાન્ય રીતે જુનાગઢ, ગુજરાતના કોઈ પણ ખૂણેથી એ લોકો ટીમ બોલાવીને રેડ પાડતા હોય છે. વડોદરાના માણસોને જ્યારે રેડ પાડવી હોય તો બીજી જગ્યાએ જઈને રેડ પાડતા હોય છે, બરાબર? તો આજે રેડ પાડવા જાઓ છો ત્યાં deputy commissioner, assistant commissioner, S T O અને એસટીઆઈ રેડમાં હાજર રહે છે અને આ એસટીઆઈ સામાન્ય રીતે સહાયક તરીકે કામ કરતો હોય છે, બરાબર? બોગસ પેઢીની તપાસ કરવાનું કામ કોના અંતર્ગત આવે છે? એસટીઆઈ અંતર્ગત આવે છે. મોબાઈલ સ્કોડનું નિયંત્રણ કરવાનું કામ, બરાબર? આ મોબાઈલ સ્કોડ એટલે કે તમે હાઈવે પરથી જતા હો, ટ્રકના અંદર ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ હોય, ઈવે બિલ છે કે નહીં, બરાબર? મોબાઈલનો ટ્રક જતો હોય, શું ઈવે બિલ છે, જેટલી વસ્તુઓ એ લોકોએ મૂકી છે શું ખરેખર એ જ વેલ્યુની છે, આ દરેક વસ્તુનું કામ, ચકાસણીનું કામ કોણ કરતું હોય છે? એસટીઆઈ કરતું હોય છે, બરાબર? અપીલ જે હોય, અપીલની કામગીરી, બરાબર, ડેપ્યુટી કમિશનરની કચેરીમાં, બરાબર, જોઈન્ટ કમિશનરની કચેરીમાં એસટીઆઈ દ્વારા થકી થતું હોય છે, બરાબર? જે રીતે વાત કરી, મોબાઈલ સ્કોડમાં તમારી જ્યારે નોકરી આવે છે તો બિલ વગેરેની ચોરી પર માલ પર નિયંત્રણ કરવાનું એસટીઓની જે સ્કોડના વડા હોય છે, એસટીઆઈ સહાયક તરીકે કામ કરતા હોય છે. ઈવે બિલ ચેક કરવાનું કામ કોનું હોય છે? એસટીઆઈ નું હોય છે. જે વેલ્યુ ટ્રકમાં કે ગમે તે સાધનમાં જઈ રહ્યું છે ખરેખર એ વેલ્યુનું છે કે નહીં, બરાબર, એ બધું કામ કોણ ચેક કરે છે? એસટીઓ અને એસટીઆઈ એમના સહાયક તરીકે હોય છે. એટલે જોવા જઈએ તો એસટીઆઈ, બરાબર, એ ખૂબ સારી જોબ છે. જ્યારે તમે મોબાઈલ સ્કોડમાં હોય તો તમને કદાચ વર્દી પણ પહેરાવતો હોય, પણ કોઈ હવે પહેરતું નથી, બધા સિવિલ ડ્રેસમાં સામાન્ય રીતે જતા હોય છે.
બરાબર? ઈ ગવર્નન્સ શાખા શાખા બરાબર, જેવું નામ તેવું કામ, નામ જેવું જ કાર્ય. જીએસટીએન નું નેટવર્ક, બરાબર, તમે સાંભળ્યું હશે હમણાં જ તમે લોકોએ જો આઈટીઆર રિટર્ન કર્યું હોય, બરાબર, અથવા જીએસટી નંબર પર તમને એક સારું એવું સોફ્ટવેર આપવામાં આવશે, ટ્રેનિંગ આપવામાં આવશે અને એ સોફ્ટવેરનું નોલેજ તમને શીખવાડવામાં આવશે. તો આવી દરેક કામગીરી કોણ કરતું હોય છે? એસટીઆઈ કરતું હોય છે, બરાબર? મોટા વેપારીઓ પર નિયંત્રણ, બરાબર, ચેકિંગ બેકિંગનું કામ એસટીઓ જોડે એસટીઆઈ જતો હોય છે, સહાયક તરીકે કામ કરતો હોય છે. વિભાગ તબક્કે ઓફિસ હોય છે, બરાબર? એટલે એસટીઆઈ ની જોબ તમે જોવા જાવ તો ખૂબ જ સારી જોબ હોય છે. હવે તમને જોબ પ્રોફાઇલ ખબર પડી ગઈ કે દરેક જગ્યાએ એસટીઆઈ કામમાં આવે છે, આવે છે ને આવે છે. હવે આ એસટીઆઈ જે છે, બરાબર, એ બનવા માટે શું કરવાનું? તો સામાન્ય હું પરિચય આપી દઉં તો આની એક્ઝામ પ્રી અને મેઇન્સ હોય છે. પ્રી એક્ઝામની તારીખ તમને આપી દીધી છે, ચાર એક બે હજાર છવ્વીસ ના રોજ છે. બસો માર્ક્સનું પેપર છે અને આ બસો માર્ક્સ માટે બે કલાકનો સમય છે. તમે આ પ્રીમાં પાસ થશો પછી તમારા ચાર મેઇન્સના પેપર આવશે, ગુજરાતી, અંગ્રેજી, આ ચારસો માર્ક્સનું પેપર હશે અને એની પણ તારીખ આપી દીધી છે બાવીસ થી લઈને ત્રેવીસ માર્ચ, એટલે દોઢ મહિના પછી તમારી એક્ઝામ હશે પ્રી અને મેઇન્સ. પ્રીના સિલેબસની વાત કરીએ તો પ્રીના અંદર જો સિલેબસની વાત કરીએ, બસો ગુણનું જે પ્રી છે એના અંદર આવશે હિસ્ટ્રી, કલ્ચર, મેથ્સ અને રિઝનિંગ, પોલિટી, ઇકોનોમિક્સ, સાયન્સ અને ટેક, બરાબર, જીઓગ્રાફી, કરંટ અફેર. આ આઠ સબ્જેક્ટ જો તમારા સારા એવા તૈયાર હોય, સાઠ દિવસનો સમય છે, તમે અમારી સંકલ્પ સિરીઝ જો DICS four GPSC ની ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લો. અહીંયા બે મહિના અમે તમને સો કલાક કરતા વધુ ટીચિંગ આપીશું, પ્રશ્નો આપીશું, બધું જ અમે જે કહીએ છીએ એ જ તમે કરશો તો સો ટકા તમારી એસટીઆઈ ની પ્રી નીકળી જશે, બરાબર? મેન્સ મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો મુખ્ય પરીક્ષામાં જો તમે પ્રી પાસ કરીને મુખ્ય પરીક્ષામાં આવો છો તો પ્રશ્નપત્ર વન ગુજરાતી ભાષા, પ્રશ્નપત્ર બે અંગ્રેજી ભાષા સો ગુણનું, પ્રશ્નપત્ર ત્રણ સામાન્ય અભ્યાસ સો ગુણનું, એમ કરીને ટોટલ ચારસો ગુણનું તમારું મેરિટ હશે અને મેરિટમાં તમે પચાસ ટકા લાવો છો, એટલે કે ચારસો માંથી બસો લાવો છો તો સો ટકા તમે એસટીઆઈ બની ગયા છો. અને ભૂતકાળમાં જોવા જઈએ તો એસટીઆઈ જે છે એસટીઆઈ જે છે એની ત્રણ પેપરનું એનાલિસિસ છે, જેમ કે ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતનો સાંસ્કૃતિક બંધારણ, ગણિત, રિઝનિંગ, અર્થતંત્ર, ગુજરાત ભૂગોળ, ભારત ભૂગોળ, ભૌતિક ભૂગોળ, સાયન્સ અને ટેક, વર્તમાન પત્ર. તમે જોઈ શકો છો દરેક સબ્જેક્ટનું પચીસ થી વીસ માર્ક્સનું વેટેજ છે. પ્રોપર તૈયારી કરશો તો આ બે મહિનાના અંદર એક્ઝામ પાસ કરવી અઘરી નથી. તમે આનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો.
ક્લિયર? જો અહીંયા હું વાત કરું તો દરેક એક્ઝામ કેટલા માર્ક્સનું છે? પચીસ પચીસ માર્ક્સનું છે, બરાબર? હવે પચીસ માર્ક્સનું એક સબ્જેક્ટનું વેટેજ છે. પ્રીના કટ ઓફની વાત કરું તો સૌથી પહેલા જે બે હજાર અઢાર ઓગણીસમાં લેવાય હતું એનું કટ ઓફ હતું બાસઠ પોઈન્ટ સત્તાણું. બીજી વખત જ્યારે STI લેવાય ત્યારે એનું કટ ઓફ હતું સિત્તેર પોઈન્ટ જીરો ત્રણ. ત્રીજી વખત જ્યારે STI લેવાય ત્યારે એનું કટ ઓફ હતું એકોતેર પોઈન્ટ ચુમ્માલીસ અને ચોથી વખત જ્યારે STI લેવાય ત્યારે એનું કટ ઓફ હતું એકસો છ સમથિંગ કટ ઓફ હતું. એટલે કટ ઓફ પણ અહીંયા અઘરું નથી. જો તમે પ્રોપર તૈયારી કરો છો તો સો ટકા. અહીંયા મેં STI અને વાત કરીએ આ STI, જો તમે પગારની વાત કરતા હો, STI નો પગાર જો કહીએ તો પાંચ વર્ષ સુધી STI નો પગાર ફિક્સ હોય છે ઓગણપચાસ હજાર છસો. જો આઠમો પગાર પંચ લાગુ થશે, જે વાત થઈ રહી છે કે બે હજાર છવ્વીસ થી લાગુ થશે, બરાબર, ક્યાંક ને ક્યાંક સેન્ટ્રલ ગવર્મેન્ટ તો કહે જ છે, તો આ પગાર તમારો સિત્તેર થી એસી હજાર થવાની શક્યતા છે. જો ફિક્સ પૂરું થાય છે, ફિક્સ અથવા નીકળી જાય છે, તો પણ તમારો સારો એવો પગાર થઈ જશે. એટલે તમારા જોડે એક સારી અને ઉત્તમ તક છે જો તમે STI બનવા માંગતા હો તો. આશા રાખું છું.